નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વરસાદને લઈ હવામાનના તાજા સમાચાર જાણવાના છીએ. ગુજરાત રેઇન એલર્ટ, પાછી વરસાદી સિસ્ટમ સક્રિય, આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી. આ વિસ્તારોમાં મેઘો ગડબડાટી બોલાવશે. ગુજરાત Weather forecast. ગુજરાતમાં ભલે વરસાદ બંધ થયો અને કાળઝાળ તડકો પડી રહ્યો છે, પણ આ સ્થિતિ બદલવાની છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. જાણો શું છે વિગતવાર માહિતી. ગુજરાતમાં ભલે વરસાદ બંધ થયો અને કાળઝાળ તડકો પડી રહ્યો છે, પણ આ સ્થિતિ બદલવાની છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતમાં સૌથી વધારે અસર સાત જિલ્લાઓમાં છે. જુલાઈમાં દ્વારકા, સુરત અને પોરબંદરમાં ભારે વરસાદ વરસ્યો છે. જૂનાગઢમાં ગેડ પંથક ડૂબી ગયા હતા. હવામાન વિભાગે ભરૂચ, નવસારી, ડાંગ, તાપી, સુરત, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે ભારે વરસાદ સાથે યલો એલર્ટની આગાહી કરી છે. આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. અમદાવાદમાં પણ આજે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદ પડવાની ગુજરાતમાં શક્યતાઓ છે. આવતીકાલે પણ રાજ્યના ભરૂચ, નવસારી, ડાંગ, તાપી, સુરત, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ. આગામી ત્રણ ઓગસ્ટે પણ કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ચોમાસાની સિઝન દરમિયાન અત્યાર સુધીમાં રાજ્યના નવ જિલ્લાઓમાં કુલ ચાર હજાર બસો આડત્રીસ નાગરિકોનું સ્થળાંતર તથા પાંચસો પાંત્રીસ નાગરિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રાજ્યમાં એનડીઆરએફની તેર ટીમ અને એસડીઆરએફની વીસ ટીમો તૈનાત કરાઈ છે તથા એનડીઆરએફની બે ટીમો રિઝર્વ રાખવામાં આવી છે. તારીખ ત્રેવીસ જુલાઈના રોજ દેવભૂમિ દ્વારકામાં ત્રણ, બનાસકાંઠામાં બે, કચ્છમાં બે, રાજકોટમાં એક અને સુરતમાં એક એમ કુલ નવ માનવ મૃત્યુ નોંધાયા છે, જેમાં કેટલાક વીજળી પડવાથી અને કેટલાક પાણીમાં તણાઈ જવાના કારણે નીપજ્યા છે. વરસાદને પગલે વીજળીના કારણે પાંચ હજાર આઠસો સત્તર ગામડાઓ પૈકી પાંચ હજાર સાતસો છન્નું, અગિયાર હજાર ત્રણસો અઠ્ઠાવન ફીડર પૈકી અગિયાર હજાર સાડત્રીસ પર્પલ પોલ પૈકી ટ્રાન્સફોર્મર સેન્ટર પૈકી એકસો ચોર્યાસી પૂર્વવત કરાયા છે. વરસાદને પગલે અસર પામેલા માર્ગો ત્રીસને પૂર્વવત કરાયા છે.
રાજ્યમાં ભારે વરસાદને પગલે જે રસ્તાઓ અને ક્રોઝવેનું ધોવાણ થયું હતું તે પાણી ઓસરતા સત્વરે મરામત કરવાના સરકાર વાયદા આપી છે. સતત વરસાદને કારણે ગુજરાતના રોડ રસ્તા પર ખાડાઓના સામ્રાજ્ય જમાવી દીધું છે. મહાનગરોની સાથે નાના શહેરોમાં પણ આ ખાડાની પરેશાની છે. ભ્રષ્ટાચારના આ ખાડા કોઈને પણ જીવ લઈ શકે છે. આ ગુજરાત છે, એવું રાજ્ય જેના વિકાસની વાતો દેશભરમાં થાય છે. મોટા મોટા હોર્ડિંગ્સ અને પોસ્ટરોમાં વિકાસની ચર્ચા ચારેકોર કરવામાં આવે છે, પણ ખરેખર વિકાસ કેવો છે તેનો ગુજરાતીઓ જ જાણે છે. ગુજરાતમાં થોડા દિવસ ગડબડાટી બોલાવ્યા બાદ હવે વિરામ લીધો હોય એવું લાગી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં નોંધપાત્ર તાલુકામાં જ વરસાદ નોંધાયો છે અને એ પણ એકદમ ઓછો વરસાદ વરસ્યો હતો. બીજી તરફ હવામાન વિભાગની આગાહીને જોતા લાગે છે કે બે દિવસ વરસાદે બ્રેક લીધો છે. હવામાનની આગાહી પ્રમાણે ગુરુવારના રોજ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હળવો વરસાદ રહેશે. સવારે આઠથી દસ વાગ્યા સુધી ગુજરાતના તેત્રીસ તાલુકાઓમાં વરસાદ. State emergency operation centre Gandhinagar દ્વારા જાહેર કરાયેલ વરસાદના આંકડા પ્રમાણે ગુરુવારે સવારે આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધી વચ્ચે ગુજરાતના તેત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ સુરતના બારડોલીમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો હતો. આજે સવારે છ થી આઠમાં ઓગણત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ચોવીસ કલાકમાં ત્રણ તાલુકામાં સૌથી વધારે એક ઇંચ વરસાદ નોંધાયો. State emergency operation centre Gandhinagar દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે ગુજરાતમાં બુધવારે સવારે છ વાગ્યાથી લઈ ગુરુવારે સવારે છ વાગ્યા સુધી એકસો બાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધારે વરસાદ દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ભાવનગરના મહુવા અને વલસાડના ઉમરગામમાં પણ એક એક ઇંચ વરસાદ નોંધાયો હતો. સત્તર તાલુકામાં અડધોથી એક ઇંચ વરસાદ નોંધાયો. ગુજરાતમાં ચોવીસ કલાકમાં એકસો બાવીસ તાલુકામાં સાર્વત્રિક વરસાદની મહેર જોવા મળી. આજે ક્યાં પડશે વરસાદ? તો સમગ્ર ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટરની રહેશે. જિલ્લાઓની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવો વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત કચ્છ, સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દિવસમાં હળવો વરસાદ પડવાની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
અંબાલાલ પટેલે શું કરી આગાહી? અંબાલાલ પટેલે વરસાદ અંગે આગાહી કરતા જણાવ્યું કે ઓગસ્ટ મહિનામાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી શકે છે. તેમણે જણાવ્યું કે આગામી ત્રણ અને ચાર જુલાઈ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે, તો તારીખ અગિયાર અને બાર ઓગસ્ટ સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત સોળથી બાવીસ ઓગસ્ટ દરમિયાન પણ ગુજરાતભરમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. આમ ઓગસ્ટમાં સારો વરસાદ થવાને કારણે નદીઓમાં નવા નીર આવશે અને ડેમમાં પાણીની આવક વધી જશે. વધુમાં તેમણે જણાવ્યું કે ત્રેવીસ ઓગસ્ટથી મેઘરાજા થોડો વિરામ લેશે. ત્રેવીસ ઓગસ્ટ પછી રાજ્યના અમુક ભાગમાં વરસાદી ઝાપટા થશે. બુધ શુક્રના યોગના કારણે દેશમાં વરસાદની સ્થિતિ પણ સારી રહેશે. તેરથી પંદર ઓગસ્ટ દરમિયાન મુંબઈ, મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. હાલ ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની મહેર છે. હવામાન વિભાગે શું કરી છે આગાહી? હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ બાદ સ્થાનિક હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત અને સમગ્ર સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ગઈકાલે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામશ્રય યાદવે જણાવ્યું હતું કે ગુરુવારે એટલે કે પહેલી તારીખે તમામ જિલ્લાઓમાં ગાજવીજની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે જ બધા જ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે અહીં ભારે વરસાદ પણ થઈ શકે છે. હવામાન વિભાગના બીજા અને ત્રીજા દિવસ માટે પણ વરસાદને લઈ મહત્વની આગાહી કરી હતી. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું હતું કે ગુજરાતમાં બે દિવસ માટે ગાજવીજની વોર્નિંગ આપવામાં આવી છે અને આગામી પાંચ દિવસ માટે માછીમારોને ચેતવણી પણ આપવામાં આવી છે. રામશ્રય યાદવે જણાવ્યું કે ગુજરાત પર વરસાદની એક સિસ્ટમ આવી રહી છે, જેના કારણે રાજ્યમાં અતિભારે વરસાદ થશે. આ સાથે અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ અવનવા સમાચાર જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.